નમસ્કાર, હું Habib Patel તમામ મિત્રોનું મારી ચેનલમાં સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વેપારી બેંકના જે કાર્યો છે એના વિશે આપણે વિગતે સમજૂતી મેળવીશું. છેલ્લા વિડીયોમાં આપણે બેંકોનો ઉદ્ભવ કઈ રીતે થયો અને સાથે સાથે બેંકોનું વર્ગીકરણ કેટલા ભાગમાં કરવામાં આવ્યું એના વિશે આપણે માહિતી મેળવી હતી. પરંતુ આજે જે બેંકોનું વર્ગીકરણ થયું છે એને જે બે વિભાગમાં વહેંચવામાં આવ્યું છે, વેપારી બેંકો અને મધ્યસ્થ બેંક. તો વેપારી બેંક કયા કાર્યો કરે છે તો એના વિશે આપણે સમજૂતી મેળવવાના છે. તો સૌથી પહેલા વાત કરીએ આપણે કે વેપારી બેંકના જે કાર્યો છે એ મુખ્ય બે રીતે થતા હોય છે. તો સૌથી પહેલા વેપારી બેંકના મુખ્ય કાર્યો અને બીજા નંબર પર આવશે વેપારી બેંકના ગૌણ કાર્યો. તો વેપારી બેંકના જે મુખ્ય કાર્યો છે એમાં પાંચ ભાગમાં એને વિભાજિત કરવામાં આવેલા છે. વેપારી બેંકના જે મુખ્ય કાર્યો છે એ અભ્યાસની સરળતા ખાતર પાંચ વિભાગોમાં વિભાજિત એને કરેલા છે. સૌથી પહેલા આપણે વાત કરીએ તો વેપારી બેંકના મુખ્ય કાર્યોની અંદર એ કયું કાર્ય છે તો કે થાપણો સ્વીકારવી. બોર્ડ પર તમે જોઈ શકો છો કે થાપણો સ્વીકારવી એક નંબર પર છે. બીજા નંબર પર ધિરાણની સવલતો પૂરી પાડવી. ત્રણ નંબર પર આવશે ચુકવણી અને ઉપાડની સવલતો પૂરી પાડવી. ચાર નંબર પર આવશે શાખ સર્જનની પ્રક્રિયા અને પાંચ નંબર પર આવશે આંતર બેન્કિંગ વ્યવહારો કરવા. તો વેપારી બેંકના મુખ્ય કાર્યો પાંચ વિભાગોમાં આપણે વહેંચેલા છે. એમાં ફરી એકવાર સૌથી પહેલા આવશે થાપણો સ્વીકારવી, બીજા નંબર પર આપણે લખવાનું છે કે ધિરાણની સવલતો પૂરી પાડવી, ત્રણ નંબર પર આવશે ચુકવણી અને ઉપાડની સવલતો પૂરી પાડવી, ચાર નંબર પર શાખ સર્જનની પ્રક્રિયા એટલે કે શાખ સર્જનની કામગીરી અને પાંચ નંબર પર આંતર બેન્કિંગ વ્યવહારો કરવા. હવે અહીંયા એક વાત આપણે ખાસ ધ્યાનમાં લેવી પડે કે વેપારી બેંકના જે મુખ્ય કાર્યો છે એમાં એક નંબર પર થાપણો સ્વીકારવી એ એક નંબર પર આવે છે. તો થાપણો ત્રણ પ્રકારે અહીંયા વિભાજિત કરેલી છે, એટલે કે ત્રણ પ્રકારની અંદર એને વિભાજિત કરવામાં આવેલી છે. સૌથી પહેલા આપણે જોઈએ કે ચાલુ ખાતાની થાપણો.
બીજા નંબર પર આવશે બચત ખાતાની થાપણો અને બચત ખાતામાં પણ એક બીજો પેટા પ્રકાર રિકરિંગ ખાતું અને ત્રીજો પેટા પ્રકાર જે આવે છે એ મુદ્દતી થાપણો એટલે કે ફિક્સ ડિપોઝિટ. તો મુખ્ય કાર્યોમાં સૌથી પહેલા જે છે થાપણો સ્વીકારવી, એમાં પણ બીજા ત્રણ પેટા પ્રકાર પડે છે અને ત્રણ પૈકી જે બીજા નંબરનો પેટા પ્રકાર છે એમાં રિકરિંગ ખાતું એક બીજો પેટા પ્રકાર પડે છે. એટલે ખાસ તમારે ધ્યાન રાખવાનું છે કે વેપારી બેંકના જ્યારે પણ મુખ્ય કાર્યો પૂછાય તેમાં તમારે પાંચ યાદ રાખવાના છે અને પાંચની અંદરથી જે પહેલા નંબરનું છે થાપણો સ્વીકારવી, તો એ થાપણો સ્વીકારવાની અંદર ત્રણ પેટા પ્રકાર અને ત્રણ પેટા પ્રકારની અંદર જે બીજા નંબરનો પેટા પ્રકાર છે એમાં પણ એક પેટા પ્રકાર પડે છે. બીજા નંબર પર ધિરાણની સવલત, ત્રણ નંબર પર આવશે ચૂકવણી અને ઉપાડની સવલત અને ચાર નંબર પર શાખ સર્જનની કામગીરી અને પાંચ નંબર પર આંતર બેન્કિંગ વ્યવહારો. તો મુખ્ય કાર્યોની અંદર આજે આપણે એને વિગતે સમજવાના છે. તો સૌથી પહેલા શરૂઆત કરીએ છીએ આપણે એક નંબરથી કે થાપણો સ્વીકારવી. તો મિત્રો, થાપણો જે સ્વીકારે છે એટલે કે દેશની અંદર પ્રજા પાસે અર્થતંત્રમાં જે નાણાં બચેલા છે, બચત સ્વરૂપે પ્રજાએ, નાગરિકોએ પૈસા બચાવેલા છે, તો એ પૈસા બચાવેલા જ્યારે બેંકની અંદર જમા કરાવવા માટે જાય છે તો બેંક એનો સ્વીકાર કરે છે. એને બેંકની પાસે જે પૈસા આવે છે એને આપણે થાપણ તરીકે આપણે ઓળખીએ છીએ. એટલે કે બેંકો થાપણોનો સ્વીકાર કરે છે. થાપણોનો સ્વીકાર કર્યા બાદ બેંક એ પૈસાની ઉપર, એ થાપણની ઉપર જે તે વ્યક્તિએ જમા કરાવેલા હોય એને વ્યાજ પણ ચૂકવતી હોય છે અને બીજી કેટલીક સુવિધાઓ પણ પ્રાપ્ત થતી હોય છે. હવે થાપણો સ્વીકારવાની અંદર જે સૌથી પહેલા છે ચાલુ ખાતાની થાપણો, તો એના વિશે આપણે સમજૂતી મેળવીશું. બોર્ડ પર તમે જોઈ શકો છો કે ચાલુ ખાતાની જે થાપણો છે એ કોઈ ધંધાદારી પેઢી અથવા તો કોઈ વ્યક્તિ, કોઈ રોકાણ કરતા હોય એ આ ખાતું ખોલાવી શકે. ચાલુ ખાતાનું જે થાપણ છે એ ખાતું કોણ ખોલાવી શકે, એટલે કે કરંટ એકાઉન્ટ કોણ ખોલાવી શકે? તો ધંધાદારી પેઢી તમારે યાદ રાખવાની છે, કોઈ વ્યક્તિ યાદ રાખવાનો છે અથવા કોઈ રોકાણ કરતા, ટૂંકમાં કોઈ બિઝનેસ કરતો હોય એ આપણે ચાલુ ખાતાની થાપણોને ખોલાવી શકે છે. અને આ થાપણો સૌથી વધુ તરલ હોય છે. એક વાક્યમાં જ્યારે સવાલ પૂછાય કે કઈ ખાતાની થાપણો સૌથી વધારે તરલ હોય છે, તો તમે સરળતાથી કહી શકો કે ચાલુ ખાતાની થાપણો સૌથી વધારે તરલ હોય છે. શા માટે? કારણ કે વ્યક્તિ દિવસમાં જેટલી વાર ઈચ્છે એટલી વાર પૈસા ઉપાડી પણ શકે છે.
કોઈક લેવડ દેવડ પણ કરી શકે છે. દિવસમાં ગમે તેટલી વાર વ્યક્તિ ઈચ્છે એટલા આપણે એ નાણાકીય વ્યવહાર કરી શકે છે. બેંક એને ચોક્કસ પ્રકારની ફેસિલિટીઝ આપતી હોય છે. બેંક એને આપણે પૈસા ઉપાડવા માટે ચેકબુક પણ આપતી હોય છે. પણ બીજી એક વાત જે આપણે ખાસ ધ્યાનમાં રાખવાની છે તે કે ચાલુ ખાતાની અંદર ધંધાદારી પેઢીને, વ્યક્તિને કે કોઈ રોકાણકર્તા જે છે એને વ્યાજ મળતું નથી. ખાસ ધ્યાનમાં રાખવા જેવી બાબત છે કે ચાલુ ખાતામાં વ્યાજ મળતું નથી અને આ જ ખાતામાં અતિરિક્ત ઉપાડની પણ સુવિધા આપવામાં આવે છે, એટલે કે ઓવરડ્રાફ્ટની પણ સુવિધા આપવામાં આવે છે. હવે તમને પ્રશ્ન થતો હશે કે ઓવરડ્રાફ્ટ એટલે શું, અતિરિક્ત ઉપાડ એટલે શું? તો આ એક ચોક્કસ પ્રકારની ફેસિલિટીઝ છે જે બધા વ્યક્તિઓને મળતી નથી. હવે અહીંયા કેશ ક્રેડિટ લિમિટ અને ઓવરડ્રાફ્ટ એ બંને અલગ વસ્તુ છે, એ આપણે ધ્યાનમાં રાખવાની છે. હવે જે અતિરિક્ત ઉપાડ ઓવરડ્રાફ્ટની જે સુવિધા છે એ ફક્ત ધંધાદારી પેઢી અને પ્રાપ્ત થતી હોય છે અથવા તો જે મુદ્દતી થાપણો છે એ વ્યક્તિને સેવા મળતી હોય છે. એટલે કે દિવસમાં જ્યારે એને જેટલી વાર પૈસાની જરૂર પડે એટલી વાર ઉપાડી શકે છે અને ખાતામાં એના જેટલા પૈસા હોય એના કરતાં પણ બેંક આપણે એને વધારે ઉપાડની સવલત પૂરી પાડતી હોય છે. દાખલા તરીકે કોઈ વ્યક્તિના એકાઉન્ટમાં 20,000 રૂપિયા હોય અને એનું એકાઉન્ટ ચાલુ ખાતું હોય, તો 20,000 રૂપિયા હોય અને એને કોઈકને 50,000 રૂપિયા આપવા હોય તો એ કોઈકને 50,000નો ચેક આપી દેશે તો પણ અન્ય જગ્યાએ જ્યારે બેંકને એ ચેકને આપણે ચેકનો એને વટાવ કરવાનો હોય તો તે વખતે એનો ચેક આપણે ક્લીન થઈ જશે. એટલે કે એને 50,000 રૂપિયાની સવલત પણ અહીંયા પ્રાપ્ત થશે, પણ એના એકાઉન્ટમાં માઇનસ 30,000 રૂપિયા થઈ જશે. અને બીજા નંબર પર આપણે જે આવે છે એ બચત ખાતાની થાપણો છે. એટલે કે બચત ખાતાની અંદર વાત કરીએ તો ટૂંકા ગાળાની બચત કરી શકે છે વ્યક્તિ, નાગરિક ટૂંકા ગાળાની બચત કરી શકે છે અને એની અંદર વ્યક્તિને વ્યાજ પણ મળતું હોય છે. ચાલુ ખાતામાં વ્યાજ મળતું નથી, પણ બચત ખાતું જે છે એમાં વ્યક્તિને વ્યાજ પણ મળતું હોય છે. અને વ્યક્તિને જ્યારે પૈસા ઉપાડવા હોય તો એને credit card, debit card, chequebook અને અન્ય સવલતો પણ બેંક પૂરી પાડતી હોય છે.
બચત ખાતાની અંદર જે આપણે બીજો એક પેટા પ્રકાર જોવાનો છે મિત્રો, એમાં આપણે આવશે રિકરિંગ ખાતાની થાપણો. રિકરિંગ ખાતું એટલે શું? તો કોઈક વ્યક્તિ એવો હોય કે એક સાથે એનાથી વધારે બચત ન થઈ શકતી હોય અથવા તો એ વધારે એક સાથે બચત કરવા ન માંગતો હોય, થોડી બચત કરવા માંગતો હોય, તો એના માટે આ એક રિકરિંગ ખાતું એક વધારાની સુવિધા છે. એટલે કે વ્યક્તિ દર મહિને થોડી થોડી બચત કરવા માંગતો હોય તો એકાઉન્ટમાં એ જેટલા રૂપિયા નિર્ધારિત કરેલા હોય એને જમા કરાવવા પડે છે. પણ સાથે એ પણ યાદ રાખવાનું છે કે જો એ મહિનાના એને પૈસા જમા ન કરાવ્યા હોય તો બેંક એની પાસેથી સર્વિસ ચાર્જ પણ વસૂલ કરે છે અથવા તો દંડ વસૂલ કરે છે. રિકરિંગ ખાતામાં તમારે એ વસ્તુ યાદ રાખવાની છે. હવે જે એક નંબરનો આપણે ત્રીજો પેટા પ્રકાર છે કે મુદ્દતી ખાતાની થાપણ, જેને આપણે ફિક્સ ડિપોઝિટ તરીકે પણ ઓળખતા હોય છે. એટલે કે વ્યક્તિ જ્યારે લાંબા ગાળાનું વિચારતી હોય, લાંબા ગાળાની બચત કરવાનું વિચારતી હોય, તો તે વખતે મુદ્દતી ખાતાની અંદર પણ પોતાની રકમ મૂકી શકે છે. અને સૌથી વધારે જો વ્યાજ મળતું હોય તો એ ફિક્સ ડિપોઝિટની અંદર જ વ્યાજ મળતું હોય છે. અને આ ખાતાની અંદર પણ વ્યક્તિને અતિરિક્ત ઉપાડની સુવિધા પ્રાપ્ત થતી હોય છે, એટલે કે ઓવરડ્રાફ્ટની સુવિધા મળતી હોય છે. એટલે કે ઓવરડ્રાફ્ટની સુવિધા આપણે ચાલુ ખાતાની અંદર અને મુદ્દતી ખાતાની અંદર પ્રાપ્ત થતી હોય છે. ઓકે, હવે આપણે મુખ્ય પ્રકારની અંદરથી બીજા નંબરનું આપણે મુદ્દો જોવાનો છે. એમાં આવશે ધિરાણની સવલતો પૂરી પાડવી. બેંક ગ્રાહકોને, નાગરિકોને, પ્રજાને ધિરાણની સવલતો પૂરી પાડે છે. કઈ રીતે પૂરી પાડે છે? તો એમાં આપણે યાદ રાખવાનું છે કે અર્થતંત્રમાં ધંધા માટે વ્યક્તિઓને અથવા તો રોકાણકર્તાઓને, અર્થતંત્રમાં ધંધા માટે વ્યક્તિઓને, રોકાણકર્તાઓને કે અન્ય વર્ગના લોકોને ધિરાણ પૂરું પાડે છે. બેંક અર્થતંત્રમાં જેટલા પણ અહીંયા આપણે મુદ્દા લખ્યા છે કે ધંધા માટે હોય, કોઈ વ્યક્તિ હોય, કોઈ રોકાણકર્તા હોય, કોઈ અન્ય વર્ગના લોકો હોય, એને ધિરાણની સવલત પૂરી પાડતી હોય છે. હવે આ જે ધિરાણની સવલત છે એ અહીંયા ત્રણ ભાગમાં વિભાજિત કરેલી છે: ટૂંકા ગાળાની, મધ્યમ ગાળાની અને લાંબા ગાળાની. ટૂંકા ગાળાનું જે ધિરાણ આપવામાં આવે છે એની સમય મર્યાદા એક વર્ષની હોય છે. વિકલ્પમાં અથવા તો એક વાક્યમાં પૂછી શકાય કે ટૂંકા ગાળાનું ધિરાણ છે એની સમય મર્યાદા કેટલી છે, તો તમે લખી શકો કે એક વર્ષની. મધ્યમ ગાળાનું જે ધિરાણ છે એ બેંક આપણે સમયગાળો છે એ 1થી લઈને 5 વર્ષ સુધી.
1થી લઈને 5 વર્ષ સુધીનો આપણે એની સમય મર્યાદા છે અને જે લાંબા ગાળાનું ધિરાણ છે એની સમય મર્યાદા 5થી 15 વર્ષ સુધીની છે. એટલે કે અહીંયા આપણે યાદ રાખવાનું છે કે બેંક જે ધિરાણ આપે છે એ કઈ રીતે આપે છે, તો ટૂંકા ગાળાનું પણ ધિરાણ હોઈ શકે, મધ્યમ ગાળાનું પણ હોઈ શકે અને લાંબા ગાળાનું પણ હોઈ શકે. ટૂંકા ગાળાનું ધિરાણ હોય એની સમય મર્યાદા 1 વર્ષની છે, મધ્યમ ગાળાનું ધિરાણ આવે એની સમય મર્યાદા 1 વર્ષથી લઈને 5 વર્ષ સુધી અને લાંબા ગાળાનું જે ધિરાણ આવે છે એની સમય મર્યાદા 5 વર્ષથી લઈને 15 વર્ષ સુધીની હોય છે. અને સાથે તમે લખી શકો કે દરેક માટે વ્યાજના અલગ અલગ દર હોય છે. આ જે ધિરાણ આપેલું હોય છે એ દરેક બેંક અને આ દરેક સમયગાળા માટે વ્યાજના દર અલગ અલગ રાખતી હોય છે. હવે 3 નંબર પર આપણે વાત કરવાના છે ચુકવણી અને ઉપાડની સવલત પૂરી પાડવાની કામગીરી. બેંક, વેપારી બેંક જે છે એ ત્રીજા નંબરનું કાર્ય કરે છે કે ચુકવણી અને ઉપાડની સવલત પૂરી પાડવાની કામગીરી. એમાં ગ્રાહકને, વ્યક્તિને જ્યારે ઉપાડ કરવો હોય, એને ચુકવણી કરવાની હોય ત્યારે બેંક એને અન્ય પ્રકારના સાધનો પ્રોવાઈડ કરતી હોય છે, જેમ કે ચેક આપે, ડ્રાફ્ટ આપે, ક્રેડિટ કાર્ડ આપે, ઉપાડ ચિઠ્ઠી આપે, પે ઓર્ડરથી અને આજના સમયની વાત કરીએ તો નેટ બેન્કિંગ અને NEFT, national electronic fund transfer. તો આવી પ્રકારની સેવાઓ આપીને, સવલતો આપીને, સુવિધાઓ આપીને બેંક એ વ્યક્તિને આપણે નાણાં ઉપાડવાની અને ચુકવણી કરવાની સરળતા આપે છે. હવે જે મુખ્ય આજના ટોપિકની અંદર શાખ સર્જનની જે પ્રક્રિયા છે એ ટૂંક નોંધની અંદર 3 માર્ક્સમાં પણ પૂછાતું હોય છે કે શાખ સર્જનની કામગીરી વિશે સમજૂતી આપો. આ ટોપિક એટલો ઇમ્પોર્ટન્ટ છે કે એની અંદરથી ઘણા બધા નાના ક્વેશ્ચન પણ આવી શકે છે અને ટૂંક નોંધમાં પણ પૂછી શકાય છે. ટૂંક નોંધમાં શાખ સર્જનની પ્રક્રિયા વિશે વારંવાર પરીક્ષામાં પૂછાતું હોય છે, તો એને આપણે ધ્યાનથી સમજીશું અને આ ટોપિકનું મહત્વનો જે ભાગ છે એ શાખ સર્જનની પ્રક્રિયા છે, એટલે કે શાખ સર્જનની કામગીરી કઈ રીતે થાય છે એના વિશે જોવાનું છે. તો ચાલો આપણે શરૂઆત કરીએ કે શાખ સર્જનની કામગીરી. નાણાંનો જે પુરવઠો છે, નાણાંનો જે પુરવઠો છે એ નાણાંની માંગને અનુરૂપ રહે, એટલે કે અર્થતંત્રની અંદર અર્થતંત્રમાં નાણાંનો જે પુરવઠો છે અને એક બાજુ નાણાંની માંગ છે, એ બંને સરભર રહે. એવું ન બને કે નાણાંનો પુરવઠો વધી જાય અને માંગ ઘટી જાય, અથવા તો માંગ વધી જાય અને નાણાંનો પુરવઠો ઘટી જાય. બંને સમતુલામાં રહે એ ખૂબ જ જરૂરી છે. એટલા માટે શાક સર્જનની કામગીરી કરવામાં આવે છે. બંને સરખા રહે એટલા માટે આ કામગીરી થાય છે. સાથે સાથે જો શાક સર્જનની પ્રવૃત્તિ અર્થતંત્રમાં વધે, શાક સર્જનની પ્રવૃત્તિ જો અર્થતંત્રમાં વધે તો નાણાંના પુરવઠામાં વધારો જોવા મળે છે, અને શાક સર્જનની પ્રવૃત્તિ જો ઘટતી જોવા મળે તો આપણે કહી શકીએ કે અર્થતંત્રમાં નાણાંનો જે પુરવઠો છે એ ઘટતો જોવા મળશે. જ્યારે ફુગાવો દેશમાં અસ્તિત્વમાં હોય, ફુગાવાનું વધારે સર્જન થઈ ગયું હોય, તો તે વખતે શાક સર્જનની જે પ્રક્રિયા છે એની અંદર રોક લગાડી દેવામાં આવે છે, એની અંદર ઘટાડો લાવી દેવામાં આવે છે. જ્યારે મંદીનો સમય હોય, એટલે કે અર્થતંત્રની અંદર લોકોની પાસે નાણું વધારે ન હોય, તે વખતે શાક સર્જનની પ્રક્રિયાને આપણે વિસ્તાર કરવામાં આવે છે. આગળ આપણે જોઈએ કે કુલ થાપણો જે છે તે કુલ થાપણો જેટલું ધિરાણ, કુલ થાપણો જેટલું ધિરાણ કાયદા અનુસાર બેંક આપી શકતી નથી. માની લો કે મેં બેંકમાં 1000 રૂપિયા જમા કરાવ્યા, તો બેંકની જે થાપણ છે એ અહીંયા 1000 રૂપિયા થઈ, પણ બેંક બીજી વ્યક્તિને મારા પૈસા પૂરેપૂરા આપી શકતી નથી. કેમ? કારણ કે રોકડ અનામતનું પ્રમાણ આપણે પહેલાથી નક્કી થયેલું હોય છે દરેક બેંકો માટે, અને રોકડ અનામતના પ્રમાણમાં ધ્યાનમાં રાખીને જ બેંકે આ ધિરાણ કરવાનું રહેતું હોય છે. તો અહીંયા આપણે એક ઉદાહરણની મદદથી શાક સર્જનની જે કામગીરી છે એના વિશે વિગતે ખ્યાલ મેળવીશું. તો અહીંયા માની લો કે જે પહેલી કોલમ છે એમાં બેંક દર્શાવી છે, બીજી કોલમમાં થાપણો દર્શાવી છે રૂપિયામાં, ત્રીજી કોલમ છે રોકડ અનામતનો દર રૂપિયામાં અને નવું ધિરાણ છે એ પણ રૂપિયામાં. તો અહીંયા A, B, C, D, E આ બેંકો છે. અહીંયા ઉદાહરણમાં A થી લઈને આપણે E સુધી બેંકો દર્શાવી છે. પાઠ્યપુસ્તકમાં A, B અને C સુધી આપેલું છે. અહીંયા થોડીક તમને સરળતા રહે એટલા માટે D અને E પણ આપણે અહીંયા લીધેલ છે. હવે A નામની બેંક પાસે કોઈ વ્યક્તિ 1000 રૂપિયા જમા કરાવે છે. A નામની બેંક પાસે કોઈ વ્યક્તિ 1000 રૂપિયા જમા કરાવે છે. મિત્રો, અહીંયા ખાસ ધ્યાન આપજો કે એ નામની જે બેંક છે એની પાસે કોઈ વ્યક્તિ 1000 રૂપિયા જમા કરાવે છે અને રોકડ અનામતનો જે દર છે એ મધ્યસ્થ બેંકે અહીંયા 20% નક્કી કરેલો છે. રોકડ અનામતનો જે દર છે એ અહીંયા 20% નક્કી કરેલો છે. તો 1000ના 20% એટલે 200 રૂપિયા. એટલે કે રોકડ અનામતનો દર બેંકે પોતાની પાસે રાખવો પડે, એ પૈસા અન્ય વ્યક્તિને આપી શકતી નથી. તો 1000માંથી 200 ઓછા થશે એટલે કે 800 રૂપિયા એ બેંકની પાસે ધિરાણ તરીકે રહેશે, એટલે કે બીજી વ્યક્તિને 800 રૂપિયા આપી શકશે. ખરેખર બેંકની પાસે 1000 રૂપિયા હતા, પરંતુ અહીંયા બેંક ચાહીને પણ 1000 રૂપિયા બીજી વ્યક્તિને આપી શકતી નથી, કારણ કે રોકડ અનામત પોતાની પાસે રાખવું પડે છે. અને 20% અનામતનો જે દર છે, તો અહીંયા 20%ના 200 રૂપિયા થાય છે, એ બેંકે પોતાની પાસે સાચવીને રાખવા પડે છે અને બાકીના જે 800 રૂપિયા વધે છે એ અન્ય વ્યક્તિને ધિરાણ કરી શકે છે. હવે કોઈ વ્યક્તિ એ પૈસા લેવા માટે આવે છે અને એને પૈસા આપે પણ છે, પણ અહીંયા કેશમાં એટલે કે એને રોકડમાં એ પૈસા આપતી નથી. એટલે કે વ્યક્તિને ખાતું ખોલાવવું પડે છે અને એ ખાતાની અંદર પૈસા આપણે જમા થતા હોય છે. તો અહીંયા એ ચેક બી નામની બેંક પાસે જશે. હવે 800 રૂપિયા ધિરાણ કરી શકે એમ છે, તો 800 રૂપિયાના ફરી એકવાર 20% રોકડ અનામતનો જે દર છે એ અહીંયા પાછો ધ્યાનમાં રાખવો પડશે. તો 20%ના 160 રૂપિયા થાય છે. એટલે 800માંથી અહીંયા 160 રૂપિયા બેંકે ફરી પોતાની પાસે રાખવા પડશે અને જે 640 રૂપિયા છે એ 640 રૂપિયા ફરી એકવાર એનું ધિરાણ બનશે. એટલે કે અહીંયા 1000 રૂપિયા હતા, પરંતુ એનાથી એ સહાયક સર્જનની જે પ્રક્રિયા છે, કામગીરી છે, એ વધારતી જ જાય છે. એટલે કે સહાયક સર્જનથી નાણાંનો પુરવઠો આપણે વધતો જ જોવા મળે છે, એ આ ઉદાહરણમાં આપણે સમજવાના છે. તો અહીંયા 640 રૂપિયા નવું ધિરાણ થાય છે. હવે સી નામની બેંક છે, 640 રૂપિયા નવું ધિરાણ, ફરી એકવાર 20%નો દર આવે તો 128 રૂપિયા અને નવું ધિરાણ થશે 512 રૂપિયા. એટલે કે નવું ધિરાણ 512 બનશે. અને ફરી એકવાર ડી નામની બેંકમાં એ ચેક જમા થશે, ખાતામાં પૈસા જમા થશે, તો ફરી એકવાર 512 રૂપિયા આપણે અહીંયા થાપણ બનશે. થાપણના આપણે 20% ફરી એકવાર રાખવા પડે, એટલે 102.4 રૂપિયા રોકડ અનામતનો દર. અને ત્યાર પછી નવું જે ધિરાણ બનશે 409.6. ફરી એકવાર બેંક ઈ નામની જે બેંક છે એની થાપણ બનશે 409.6.
20% રોકડ અનામત રાખવાની, એટલે કે 81.92, અને ત્યાર પછી નવું ધિરાણ 327.68. મિત્રો, અહીંયા તમારે ખાસ એક વાત ધ્યાનમાં રાખવાની છે કે તમારે દરેક જે આંકડા છે એ બધા લખવાના નથી. તમારે એ, બી અથવા તો સી સુધી લખવાનું છે અને ત્યાર પછી તમારે ડેશ ડેશ કરીને નીચે કેટલી રકમ આવે છે એ ડાયરેક્ટ તમારે ટોટલ લખવાની હોય છે, કારણ કે એ તમે ગણતરી કરવા જશો તો તમારો ટાઈમ વધુ બગડશે. એટલે કે 1000 રૂપિયાની અંદરથી બેંક જે શાખ સર્જનનું કાર્ય કરે છે એનાથી કુલ 5000ની થાપણો થાય છે અને રોકડ અનામતનો જે દર છે એ 1000 થશે અને જે નવું ધિરાણ છે એ અર્થતંત્રમાં દેશમાં 4000 રૂપિયા જેટલું વધશે. એટલે કે બેંકની પાસે પહેલા 1000 રૂપિયા જ હતા, પરંતુ અહીંયા 1000ની અંદરથી એને 5000 રૂપિયાનું સર્જન કર્યું. કોઈકને કેશ આપ્યા પણ નથી, પરંતુ અહીંયા વ્યક્તિના હાથમાં પૈસા આવે છે. એટલે કે શાખ સર્જનની પ્રક્રિયાથી અર્થતંત્રમાં નાણાંનું પ્રમાણ વધતું હોય છે. ફુગાવો હોય તો તે વખતે શાખ સર્જનની પ્રક્રિયા ઓછી થઈ જાય છે અને મંદી હોય તો એ સમયની અંદર આ શાખ સર્જનની કામગીરી વધારી દેવામાં આવે છે. અને આજનો આપણો જે છેલ્લો મુદ્દો છે 5 નંબરનો, તે આંતર બેન્કિંગ વ્યવહારો કરવા. બેંકો ગ્રાહકોને તો સેવાઓ પૂરી પાડે છે, ચાલુ ખાતાની પણ સેવાઓ પૂરી પાડે છે, બચત ખાતાની પણ પાડે છે, મુદતી ખાતાની થાપણની પણ સેવા પૂરી પાડે છે, ધિરાણની સવલત પણ આપે છે, શાખ સર્જનની પ્રક્રિયા પણ કરે છે. આ બધા કાર્યો તો કરતી હોય છે, પણ આંતર બેન્કિંગ વ્યવહારો પણ કરે છે. એટલે કે બેંકોની અંદર અંદરની પણ આપણે નાણાકીય લેવડ દેવડ થતી હોય છે. એમાં આપણે જોઈએ કે એક બેંક બીજી બેંકને ટૂંકા ગાળા માટે મધ્યસ્થ બેંકને ધ્યાનમાં રાખીને મધ્યસ્થ બેંક દ્વારા આપણે ટૂંકા ગાળાનું જ્યારે ધિરાણ પૂરું પાડે છે તો તેને આપણે કોલ મની કહેવામાં આવે છે. એક બેંક અન્ય બેંકને ટૂંકા ગાળા માટે, એક બેંક અન્ય બેંકને ટૂંકા ગાળા માટે મધ્યસ્થ બેંક દ્વારા જે ટૂંકા ગાળાનું ધિરાણ પૂરું પાડવામાં આવે છે તો તેને કોલ મની કહેવામાં આવે છે. એક વાક્યમાં પૂછાય છે, એક બેંક બીજી બેંકને ટૂંકા ગાળાનું ધિરાણ આપે મધ્યસ્થ બેંક દ્વારા તો તેને આપણે શું કહેવામાં આવે છે? તમે લખી શકો કે કોલ મની. અને એના ઉપર જે વ્યાજનો દર લેવામાં આવે છે, ધિરાણ આપે છે અને એ ધિરાણની ઉપર જે વ્યાજનો દર લેવામાં આવે છે, તો એને કોલ મની રેટ કહેવામાં આવે છે. એટલે કે કોલ મની રેટ. તો આંતર બેન્કિંગ વ્યવહારો આ રીતે થતા હોય છે. તો મિત્રો, આજના ટોપિકની અંદર આપણે પાંચ વિગતો જોઈ. હવે નવા વિડીયોની અંદર વેપારી બેંકના જે ગૌણ કાર્યો છે એના વિશે વિગતે સમજીશું. ત્યાં સુધી હું રજા લઉં છું. નમસ્કાર.